સૌથી મોટો પ્રશ્ન વોર્ડ નંબર 3 હોય કે કોઈ પણ વિસ્તાર હોય, ગટરનો પ્રશ્ન છે. એક બાળકનું મોત નીપજ્યું, આટલી મોટી ગંભીર બેદરકારી પણ નગરપાલિકાની, શું માનો છો કે જવાબદાર અધિકારી તરીકે?
પાણીનો પ્રશ્ન છે.
ના, એમાં દિવસનો ટાઈમ હતો. નગરપાલિકાના લાઇટના તમામ સેક્શન બંધ હોય છે. ડે ટાઈમમાં 5 વાગ્યાની આસપાસ નગરપાલિકાનો કોઈ સેક્શન ચાલુ હોતા નથી.
પાદરાના વોર્ડ નંબર 3માં નગરપાલિકાના અધિકારીઓના ગેરજવાબદારીના પાપે કરંટ લાગવાથી કિશોરનું મોત થવા પામ્યું હતું. તેમ છતાં હજુ પાલિકા તંત્રને જાણે સાપ સૂંઘી ગયો હોય તેમ લાગી રહ્યું છે. એ કિશોરનો જીવ ગયો છતાં પાદરા શહેરમાં ફરી એકવાર નગરપાલિકાની બેદરકારી સામે આવી છે. વોર્ડ નંબર 3માં જ બજરંગનગર અને રામનગર સહિતના વિસ્તારોમાં ધોળા દિવસે સ્ટ્રીટ લાઇટો ચાલુ રહેતી કેમેરામાં કેદ થઈ છે, જેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ વિસ્તારના રહીશો જણાવી રહ્યા છે કે નગરપાલિકા તરફથી સ્ટ્રીટ લાઇટો સમયસર બંધ કરવામાં નથી આવતી, જેના કારણે સરકારી નાણાંનો દુરુપયોગ થઈ રહ્યો છે. આમ એક તરફ રાજ્ય સરકાર વીજ બચત માટે જાગૃતિ ફેલાવી રહી છે, ત્યારે બીજી તરફ પાદરા નગરપાલિકાના અધિકારીઓ બેદરકારી દાખવી રહ્યા છે અને ક્યાંક સ્ટ્રીટ લાઇટના વાયરો ખુલ્લા રહી જતા બાળકોના જીવ જઈ રહ્યા છે. જોકે આ માત્ર વીજ બચતનો મુદ્દો નથી, પરંતુ થોડા દિવસ અગાઉ સ્ટ્રીટ લાઇટના વીજ વાયરના કારણે એક કિશોરનું કરુણનું મોત થયું હતું. આ ઘટનાને લઈને સમગ્ર પાદરા શહેરમાં શોક અને ગુસ્સો ફેલાયો હતો. છતાં પણ નગરપાલિકા તરફથી કોઈ કડક પગલાં લેવામાં નથી આવ્યા અને અન્ય વીજ પુરવઠા બાબતોમાં પણ યોગ્ય દેખરેખ ન રાખી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. પ્રશ્ન એ છે કે કિશોરના મોત પછી પણ નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ કેમ જાગ્યા નથી? શું કોઈ બીજી મોટી ઘટના પછી તંત્ર સુધરશે? ઉલ્લેખનીય છે કે 2 દિવસ અગાઉ જ પાદરના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ તમામ કર્મચારીઓને કડક સૂચના આપી હતી, પરંતુ તેમ છતાં હજુ હમ નહીં સુધરેંગે તે પ્રકારે છે તે હાલ આ અધિકારીઓ છે તે બેદરકારી દાખવી રહ્યા છે. પાદરા નગરપાલિકાના ચીફ ઓફિસર સંજય પટેલે ગઈકાલે જણાવ્યું હતું કે દિવસે કોઈપણ સ્ટ્રીટ લાઇટ ચાલુ નથી હોતી તો ચીફ ઓફિસર પણ આ સમાચાર ખાસ જુએ.